ડીસા રામનગર પાસે વીજવાયર તૂટી પડતાં એકનું મોત નીપજતાં અરેરાટી પ્રસરી જવા પામી. ડીસા શહેરમાં ભારે પવન સાથે વરસાદની શરૂઆત થતાં અચાનક રામનગર પાસે ચાલુ વીજ વાયર તૂટી પડ્યો. આઈસ્ક્રીમની લારી ચલાવતા લારી ધારકને વીજ કરંટ લાગતા મોત નીપજતાં ચકચાર મચી જવા પામી. વીજળીનો ચાલુ વાયર રિક્ષા પર પડતા એક વ્યક્તિનું મોત નીપજ્યું. મૃત્યુ પામનાર બહાદુરસિંહ ઈશ્વરસિંહ ચુડાવત ઉંમર વર્ષ બાવનનું મોત નીપજ્યું હતું. ડીસામાં રહી આઈસ્ક્રીમનો ધંધો કરી પોતાનું ગુજરાન ચલાવતા હતા. સ્થાનિક લોકો દ્વારા તાત્કાલિક ડીસા સિવિલમાં ખસેડવામાં આવ્યા હતા ત્યારે ડોક્ટર દ્વારા મૃત જાહેર કરવામાં આવ્યા. ડીસામાં રહી આઈસ્ક્રીમનો ધંધો કરી પોતાનું ગુજરાન ચલાવતા હતા અને મૂળ રહેવાસી રાજસ્થાન.
મારું નામ અંબાલાલ તેલી સુરજમલ ઓર નાસ્તાની શ્રીનાથજી ભેલ પકોડીની લારી છે. એના જોડે આઈસ્ક્રીમની લારી ચલાવવા ચલાવનાર અ, રાજસ્થાનના વતનીએ બહાદરસિંહ કરીને નામ છે. ઓર આ વાવાઝોડાના કારણે લાઇટનો વાયર ઉપર પડતા ટેમ્પા ઉપર એમને કરંટ લાગતા અ, સિવિલ મેં લાયા એમને ઓર સાહેબનો કહેવું એમ કે મૃત્યુ જાહેર કરવામાં આવ્યું.
ઓકે.